તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagar માં પિયત માટે પાણી લેવા એક પણ ખેડૂતે રજીસ્ટ્રેશન જ કરાવ્યું નથી. 1 જૂનથી પિયત માટે કેનાલમાં પાણી છોડવાનો નિર્ણય લેવાયો હતો. Surendranagar માં પિયત માટે પાણી લેવા એક પણ ખેડૂતે નર્મદા વિભાગમાં રજીસ્ટ્રેશન અને નોંધણી જ નથી કરાવી. સુરેન્દ્રનગરની તમામ નર્મદાની કેનાલોમાં 1 જૂનથી પિયત માટે પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, પણ પિયત માટે રજીસ્ટ્રેશન ન થતા તંત્ર પણ હવે મૂંઝવણમાં મુકાયું છે. કેટલા પાણીની ડિમાન્ડ કરવી તે એક સવાલ છે. સુરેન્દ્રનગરની Maliya branch, Morbi branch, Botad branch અને લીંબડી બ્રાન્ચ સહિતની કેનાલોમાં પાણી છોડવામાં આવનાર છે. તો 1 જૂનથી પાણી છોડવાનો નિર્ણય કરાયો છે, પરંતુ એક પણ ખેડૂતે રજીસ્ટ્રેશન ન કરાતા હવે સરકાર પણ મૂંઝવણમાં છે. Surendranagar માં પિયત માટે પાણી લેવા એક પણ ખેડૂતે રજીસ્ટ્રેશન જ કરાવ્યું નથી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, કેનાલોમાં પાણી છોડાવવાની વાત છે 1 જૂનથી, પરંતુ એક પણ ખેડૂતે રજીસ્ટ્રેશન નથી કરાવ્યું, શું કારણ જવાબદાર છે?
ખાસ કરીને 1 જૂનથી સુરેન્દ્રનગર જિલ્લાની જે મુખ્ય 6 નર્મદાની કેનાલો આવેલી છે તેમાં પાણી છોડવાનું તંત્ર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે અને જાહેરાત પણ કરવામાં આવી છે, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા હજુ સુધી રજીસ્ટ્રેશન નથી કરાવવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના એક પણ ખેડૂતે પિયત માટેના પાણી માટેનું હાલ રજીસ્ટ્રેશન ન કરાવવામાં આવતા તંત્ર પણ હાલ ચિંતામાં મુકાયું છે, કારણ કે જ્યારે નર્મદાની કેનાલમાં પાણી છોડવાનું હોય ત્યારે કેટલા પાણીની જરૂરિયાત છે તેના આંકડાઓ ઉપર આપવા પડતા હોય છે, કેવડિયા સુધી આ આંકડાઓ મોકલવા પડતા હોય છે. પરંતુ હાલના તબક્કામાં સુરેન્દ્રનગર જિલ્લાના એક પણ ખેડૂતે પાણી માટે ડિમાન્ડ નથી કરી અથવા તો ફોર્મ પણ નથી ભર્યા, કારણ કે ખેડૂતો હાલ એવો આક્ષેપ કરી રહ્યા છે કે જે નર્મદાના જે કામો થવા જોઈએ તે નથી થયા. રિપેરિંગના બહાને 2 મહિના સુધી કેનાલો બંધ રહે, પરંતુ તે છતાં પણ રિપેરિંગ કામ નથી થયું. જ્યારે પાણી છોડવામાં આવશે તો આ કેનાલો છે તેના પાણી જમી અને ખેતરમાં ભરાશે તેવું હાલ ખેડૂતોનું કહેવું છે. ખેડૂત છે આપણી સાથે, તેમની સાથે વાત કરશું. ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લામાં 1 જૂનથી પાણી છોડવાનું નક્કી કર્યું છે, એક પણ ખેડૂતે રજીસ્ટ્રેશન પાણી લેવા નથી કર્યું, કેવી પરિસ્થિતિને શું લેવા નથી કર્યું?
કેમ કરીએ સાહેબ અમે? અમારે કોઈ કારણ જ નથી, કારણ કે નર્મદા કેનલમાં તમે જુઓ કેટલા ગાબડા પડેલા છે, બરાબર. પછી આ તો ઓના જેવી વાત થઈ ને કે ભાઈ અમે મૂર્ખ બની અને અમારા જ પગ ઉપર કવાડી મારી, કેમ કે કેનલ રહી એની ઉપર એ લોકો મેકઅપ કરીને મૂકી દે છે, બરાબર. મેકઅપ કરીને પછી જે પાણી છોડવામાં આવે છે ત્યારે જે પાણી રહ્યું એ અમારા જ ખેતરમાં કરી જાય છે, બરોબર. અમારો પાક બધો નિષ્ફળ કરી નાખે છે. તો પછી અમારે આ અનુસંધાને અમારે કરવું શું, બરાબર? અધિકારીઓ રહ્યા એ અમને પેલા પોસ્ટ લાવીને એમ કહે કે રજીસ્ટ્રેશન કરો, આ કરો, તે કરો, પછી પાણી આપવા માટે અમને કહે છે, બરોબર. પાણી જેવું છોડવામાં આવે છે એવું કેનાલમાં જે ગાબડા પડેલા છે ત્યાંથી અમારા ખેતરમાં પાણી આવી જાય છે અને અમારે બહુ જ મોટું નુકસાન આવે. ત્યારે સરકાર પણ અમારો હાથ પકડતી નથી, બરાબર. તો અમારે રજીસ્ટ્રેશન કરાવીને કે પાણી લઈને અમારે ફાયદો શું, બરોબર? અમારા માનો કે અમારા ખેતરમાં પાણી આવે છે, અમારે સારું છે, પણ અમારા નાના ખેડૂતો છે જેને કેનલની બાજુમાં ખેતી છે, બરાબર, એ લોકો તો હેરાન થાય છે આના કારણે. તો પછી અમારે રજીસ્ટ્રેશન ના કરવું જોઈએ. પહેલા તમારે તમારી કેનાલ રહી એને તમે સરખી બનાવો, બરાબર, કેનાલનું તમે સરખું સમારકામ કરો. અમારે તો ટોટલ જગ્યાએ અધિકારીને મોકલીને તમે એક એક જગ્યાનું તમે નિયંત્રણ કરાવડાવો કે ભાઈ આ જે વસ્તુ છે ક્યાં ક્યાંથી પાણી જાય છે, શું શું પ્રોબ્લેમ છે કેનાલમાં. આ તો તમે અચાનક અમને કહો રજીસ્ટ્રેશન કરાવો, રજીસ્ટ્રેશન કરાવો, ચલો અમે લોકો રજીસ્ટ્રેશન કરાવી નાખી, જવાબદારી તમે લેશો? સરકાર જવાબદારી લેશે એની કે કોઈ પણ ખેડૂતનો પાક નિષ્ફળ જશે તો એનું પૂરી ભરપાઈ કરી દેશે? આવું કઈ થતું જ નથી. ખાલી અમને ફોસલાવવામાં આવે છે, અમને મૂર્ખ જ બનાવવામાં આવે છે. એ કારણે અમે આમાં રજીસ્ટ્રેશન અત્યારે કરવા માટે મંજૂર નથી, બરાબર.
ખાસ કરીને 2 મહિના સુધી કેનાલો બંધ રહી, રિપેરિંગના કામ થયા, કેવા થયા?
હવે રિપેરિંગના કામમાં તો તમે વસ્તુ સમજો ને કે મેકઅપ કરવાની વાત છે, બરોબર. નાના ગાબડા પૂરી પછી એની ગાબડામાં ફરીથી પાણી ભરાય છે અને એ ગાબડું તૂટી જાય છે અને અમારા ખેતરમાં પાણી ગરી જાય છે. આમાં બીજો કોઈ જ કામ થતું નથી. અધિકારીઓથી માંડી ટોટલ લોકો ઉપર લાંચવાનું કોઈ કામ કરતા નથી, બરાબર. કેમાં પૈસા મળે આ જ વસ્તુ એ લોકો વિચારે છે. અમારી કોઈ જવાબદારી, અમારું કોઈ વિચાર કરતા નથી, બરાબર. દરેક કોન્ટ્રાક્ટર હોય એ પોતે કમાવાનું કરે છે, અધિકારીઓને કમાવાના ધંધા ગોતી દે છે. આમાં એક સરકારના થ્રુ એક અધિકારીઓ કમાવાનો ધંધો ગોતે છે, બાકી કોઈ જ આમાં બીજું કઈ છે નહીં. અને અમે લોકો હેરાન થાવી છીએ. અત્યારે ખેતી અમારી નિષ્ફળ છે. જો અમારા ખેતરોમાં કેટલા પાણી ભરાયેલા છે એ તમે ખાલી અહીંયાથી એક નિરીક્ષક કરો કે કેનલની બાજુમાં જેટલા ખેતર છે ત્યાં તમે મિનિમમ 10-10 વીઘા સુધી ટોટલ ખેતરની અંદર પાણી વાળી જમીન તમને મળશે. તો અમે કોઈ પણ પાક વાવી તો અમારો નિષ્ફળ જવાનો છે, બરાબર. કોઈ એવું કઈ નથી કે સરકાર અમને એવું કહેતું હોય કે ભાઈ તમારા પાકમાં પાણી ગરી જશે તો અમે તમને સહાય કરશું. ના, આવી કોઈ સહાય અમને મળતી નથી, બરાબર.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોનો ગંભીર આક્ષેપ છે, કારણ કે જે નર્મદાની કેનાલોનું રિપેરિંગ થવું જોઈએ હજુ સુધી નથી. પહેલી જૂનથી પાણી છોડવાનું નક્કી કરવામાં આવ્યું છે, પરંતુ હાલમાં ખેડૂતો પહેલા એવી માંગણી કરી રહ્યા છે કે તાત્કાલિક આ કેનાલોનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવે, જે ગાબડાઓ પડી રહ્યા છે તાત્કાલિક બુરવામાં આવે, જેને લઈને ખેડૂતોના જે આજુબાજુના ખેતરો છે તેને નુકસાન ન પહોંચે. ત્યારે હાલના તબક્કામાં 1 જૂનથી તો પાણી છોડવાની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ તેની સામે જે કેનાલો છે તે હાલ સુરેન્દ્રનગર જિલ્લાની જર્જરિત બની ગઈ છે. ત્યારે હાલમાં એક પણ ખેડૂતે પિયાવા માટેનું રજીસ્ટ્રેશન ન કરાવ્યા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્યારે આ મુદ્દે સુરેન્દ્રનગર નર્મદા વિભાગ અને તંત્ર છે તે ચિંતામાં મુકાયું છે. તંત્રના અધિકારીઓ હવે ધારાસભ્યો હોય, ખેડૂત આગેવાનો હોય, ખેડૂત નેતાઓ હોય, તેમનો સંપર્ક સાધી રહ્યા છે અને તાત્કાલિકપણે ખેડૂતો પિયત માટેનું પાણી ઉપયોગ કરવાના છે તેનું રજીસ્ટ્રેશન કરાવે, પિયાવાનું રજીસ્ટ્રેશન કરાવે તે અંગેની વિનંતી કરી રહ્યા છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.